હાલો મિત્રો, તો સૌથી પહેલાં બધા મિત્રોને જય માતાજી. આમાં અને મિત્રો, હવે આપણે અહીંયા ગામમાં, ભાદરવી ગામમાં. મિત્રો, હેઠ ગામમાં જ નથી, આપણે અડધી મોજાશું, કેમ કે ભાઈ આપણે માણા ગામમાં જઈએ ને આપણે ઉપાડવાનું બોલવાનું એટલે જાય. સામે મનુ ક્યાં જાય આપણે? રાતે કે ક્યાં જાય? બાપા સામે જાય. તો મિત્રો, આપણે રાતે ક્યાં બાપા સામે જાય રહ્યા. ને બાકી મિત્રો, તમે તો આ બાજુનો શું હવામાન છે અને મિત્રો કયો વિસ્તાર છે, તમે મિત્રો આ વિડીયોમાં જોવા માટે બન્યા રહેજો. અને મિત્રો, હવે આપણે થોડાક આગળ જઈને મળશું, કેમ કે હાલવાનું બહુ સેટું હોય ત્યારે વીડિયો ચાલુ રાખશો તો વીડિયો થશે મોટો. એટલે બધા મિત્રો વીડિયો આપણે બનાવવામાં તાણ પડશે. એટલે વીડિયો આપણે મિત્રો આપણે વીડિયો 6-7 મિનિટમાં વીડિયો પૂરો થઈ જાય, એટલે બધું કરવું પડે. 6-7 મિનિટ બધો ગોટો વારવો પડે. બાકી મિત્રો, તમે જુઓ આ કપાસ છે. અને મિત્રો, તમે જુઓ કપાસ કેવો નરવો મસ્ત ઊભો છે, પારા બારા બંધાઈ ગયા. અને મિત્રો, પાણી પીવાનો વાર છે ખાલી. તો મિત્રો, જેથી તેવો તો આપણો વીડિયો આજનો આવી ગયો છે. અને મિત્રો, તમે વીડિયો જોવાનું ચાલુ રાખશો તો મને વીડિયો મજા આવશે. મિત્રો, આપણે એક વીડિયો પહેલાં પણ બનાવ્યો હતો અને આપણે મિત્રો વીડિયો બનાવવા જઈ રહ્યા. મિત્રો, આ છે આવર. અને મિત્રો, આ છે દાડમનો બગીચો.